નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. પ્રિય મિત્રો, મૃત્યુ અને ન્યાયના દેવતા ધર્મરાજ કહે છે કે ભાગ્યનું લખાયેલું ક્યારે ભૂંસાતું નથી. જે લખાયેલું છે તે થઈને જ રહે છે. વિધિના લખેલા લેખ કોઈ દિવસ મિટાવી શકાતા નથી. મિત્રો, એક સમયે જ્યારે દેવર્ષિ નારદ મુનિ નારાયણ નારાયણનો જાપ કરતા યમપુરી આવ્યા, ત્યારે તેમને આવતા જોઈને યમરાજ ખુશ થયા અને બોલ્યા, હે દેવર્ષિ નારદ, તમારું સ્વાગત છે. આજે તમારે કોઈ મહત્વનો પ્રશ્ન છે. ત્યારે નારદ મુનિ કહે, હે ધર્મરાજ, આપને મારા આદરપૂર્વક પ્રણામ. આજે હું મારી શંકા લઈને તમારી પાસે આવ્યો છું. હે ધર્મરાજ, તમે ત્રણ કાળના દ્રષ્ટા છો અને દરેક જીવના પાપપુણ્યનો હિસાબ રાખતા રહો છો. આજે મારે મનુષ્યના ભાગ્ય વિશે જાણવું છે. ત્યારે ધર્મરાજા હસતા હસતા કહે છે, હે દેવમુનિ, તમે કોઈ પણ સંકોચ વિના તમારો પ્રશ્ન પૂછો, હું તમારી જિજ્ઞાસા અવશ્ય સંતોષીશ. ત્યારે નારદ મુનિ કહે, હે યમરાજ, મારે જાણવું છે, શું ભાગ્યનું લખાણ બદલી શકાય? ત્યારે યમરાજ કહે છે, હે મુનીશ્વર, જીવ ગમે તેટલો પ્રયત્ન કરે, તેને તેના કર્મોનું ફળ અવશ્ય ભોગવવું જ પડે છે. માણસ ગમે તેટલી કોશિશ કરે, તે ક્યારે પોતાના કર્મોથી બચી શકતો નથી. તમે આ વાક્ય તો સાંભળ્યું જ હશે કે જેવું કરશો તેવું ભરશો, એટલે કે તમે જે પણ કાર્ય કરશો, પછી ભલે તે સારું કાર્ય હોય કે ખરાબ, તમને તેનું પરિણામ અવશ્ય મળશે. હે મુનિવર, આજે હું તમને આ વિષય પર માણસના ભાગ્ય વિશે લખેલી વાર્તા કહીશ. આ વાર્તા દ્વારા તમારા મનની બધી શંકાઓ દૂર થશે. તમે તેને ધ્યાનથી સાંભળો. મિત્રો, ત્યારે દેવર્ષિ નારદ કહે છે કે હે ધર્મના રાજા, હું આ પવિત્ર કથાને પૂરા ધ્યાનથી સાંભળીશ અને આ કથાનો સમગ્ર માનવજાતના કલ્યાણ માટે અવશ્ય પ્રચાર કરીશ. મિત્રો, ધર્મરાજ કહે છે, હે મુનિવર, એક સમયે મધ્યદેશમાં સુધર્મ નામનો એક અત્યંત વિદ્વાન બ્રાહ્મણ પોતાના પરિવાર સાથે રહેતો હતો. તેણે તે રાજ્યના શાહી મંદિરમાં પૂજારી તરીકે કામ કર્યું. તે તમામ ધાર્મિક શાસ્ત્રોમાં સારી રીતે વાકેફ હતા અને રાજાના મુખ્ય સલાહકાર પણ હતા, જેના કારણે તેમને આખા શહેરમાં ઘણું માન આપવામાં આવ્યું અને તેઓ આખા શહેરમાં પંડિતજીના નામથી પ્રખ્યાત થયા. પછી એક દિવસ તે તેના બાળપણના મિત્રને મળવા માટે બીજા ગામ જઈ રહ્યો હતો, જે બાળપણથી જ મૂંગા અને એક પગમાં વિકલાંગ હતો. તેના મિત્રનું ઘર પેલા પંડિતના શહેરથી દૂર હતું. બીજા શહેરમાં પહોંચવા માટે વચ્ચે ઘણા નાના ગામો હતા.
પંડિતજી સવારે વહેલા ઉઠે છે અને પોતાની પત્નીને કહે છે, હે પ્રિય, આજે હું મારા મિત્ર સુદામાને મળવા જઈ રહ્યો છું. તમે જલ્દીથી મારું ભોજન બાંધો અને મને આપો. ત્યારે તેમની પત્ની કહે છે, ઠીક છે, હું જાઉં છું. અત્યારે તમારા માટે હું ભોજન અને અન્ય વસ્તુઓ બનાવીને તમામ વ્યવસ્થા કરું છું. તમારું ધ્યાન રાખજો, પાછા ફરવામાં વિલંબ થાય તો ધર્મશાળામાં આશરો લેજો. પછી પંડિત તેની પત્ની સાથે સંમત થયા અને તેની સાથે ભોજન લઈને ઘરમાંથી નીકળી જાય છે. મિત્રો, પંડિતજી પોતાની રીતે રસ્તા પર ચાલી રહ્યા હતા. જ્યારે ચાલતા હતા ત્યારે તેમની મુલાકાત એક વ્યક્તિ સાથે થઈ જે દેખાવમાં ખૂબ જ અજીબ અને શ્યામ રંગનો હતો. તેમને જોઈને પંડિતજી થોડા ડરી ગયા, કારણ કે દૂરથી તેઓ રાજ્યના જાસૂસ જેવા દેખાતા હતા, પરંતુ તેમના હાવભાવ પરથી એવું લાગતું હતું કે તેઓ કોઈની રાહ જોઈ રહ્યા છે. જ્યારે પંડિતજી ચૂપચાપ ત્યાંથી પસાર થઈ રહ્યા છે અને પછી તેઓ પણ પંડિતની સાથે ચાલવા લાગ્યા. પંડિતજી સામે જોઈને હસે છે. હવે તે વ્યક્તિને જોઈને પંડિતજી ખૂબ જ ખુશ થઈ ગયા અને તેમણે વિચાર્યું કે સારું છે કે આપણે સાથે જઈશું તો તેમની યાત્રા સરળ થઈ જશે. વાતચીત શરૂ કરવા માટે પંડિતજીએ વ્યક્તિને તેનું નામ પૂછ્યું અને તેણે કહ્યું કે તેનું નામ કાલરાય છે. આ નામ થોડું વિચિત્ર લાગ્યું, પરંતુ તેણે તેના વિચિત્ર નામ વિશે વધુ પૂછવું યોગ્ય ન માન્યું. હવે બંને ધીમે ધીમે સાથે ચાલી રહ્યા હતા ત્યારે રસ્તામાં એક ગામ આવ્યું. તે ગામનું પ્રવેશદ્વાર આવતા જ કાલરાએ પંડિતને કહ્યું, હે પંડિતજી, તમે આગળ વધો, મારે આ ગામમાં એક નાનું કામ છે, હું તમને આગળના માર્ગ પર પૂર્ણ કરીશ. ત્યારે પંડિત બોલ્યા, ઠીક છે ભાઈ, અને તે રસ્તે આગળ ચાલ્યા. પંડિતજી એ જ ગામની બહારના રસ્તેથી આગળના ગામ તરફ જવા નીકળ્યા. થોડા સમય પછી એ જ ગામમાં સમાચાર ફેલાઈ ગયા કે એક વ્યક્તિને જંગલી બળદે શિંગડામાં ફસાવીને મારી નાખ્યો છે. આખલાએ તે વ્યક્તિને મારતાની સાથે જ આખું ગામ તે જગ્યાએ એકઠા થઈ ગયું, પરંતુ થોડી જ વારમાં કાલરાય પંડિત પાસે પાછો આવ્યો અને ફરીથી બંને આગળ વધવા લાગ્યા. હવે અમારે એક નદી ઓળંગીને બીજા ગામમાં પહોંચવાનું હતું અને એ જ નદીના કિનારે એક નાની હોડી હતી. પછી પંડિત અને કાલરાય સહિત અન્ય ચાર લોકો એ જ નાની હોડીમાં બેસીને નદી પાર કરવાનું શરૂ કરે છે.
જ્યારે હોડી એક કિનારેથી બીજા કિનારે જાય છે, ત્યારે પંડિતજી તે હોડીમાંથી નીચે ઉતરે છે, પરંતુ કાલરાય કહે છે, પંડિતજી, તમે આ ગામના મંદિર તરફ જાઓ, હું તમને ત્યાં મળીશ અને પંડિતજી ત્યાંથી નીકળી જાય છે. પરંતુ થોડી વાર પછી બોટ અચાનક પાણીમાં પલટી જાય છે અને તેમાં બેઠેલા અન્ય તમામ લોકો ઊંડા પાણીમાં ડૂબી જાય છે. પછી પંડિતજી એ જ નદી કિનારે લોકોને બચાવવા આવે છે, પરંતુ ત્યાં કોઈ નથી. પંડિતજીને પાણીમાં તરવાનું આવડતું નહોતું, તેથી જ તેઓ મનમાં ઉદાસી અનુભવતા થોડીવાર ત્યાં ચૂપચાપ બેસી ગયા. પણ પછી તેમનો પ્રવાસી મિત્ર અચાનક નદીમાંથી બહાર આવે છે, જેને જોઈને પંડિતજી થોડા ખુશ થાય છે. પરંતુ કાલરાએ તેમને કહ્યું, પંડિતજી, ચાલો આગળ વધીએ. એ હોડીમાં જે કંઈ હતા, હું કોઈને બચાવી શક્યો નહીં અને ન તો તે હોડી કોઈ વ્યક્તિ બચી શકશે નહીં. હવે પાણીનો પ્રવાહ ઘણો વધી ગયો હતો. દુઃખી હૃદય પંડિતજી કાલરાઈ સાથે હવે આગળના ગામ તરફ આગળ વધે છે અને ચાલતા ચાલતા તેઓ ત્રીજા ગામના પાદર સુધી પહોંચે છે. તે ગામની બહાર એક ખૂબ જ સુંદર અને વિશાળ શિવ મંદિર બંધાયેલું હતું. ત્યાં આરામ કરવાની સગવડ ખૂબ જ સારી લાગતી હતી અને પંડિતજીના મિત્રનું ઘર ત્યાંથી ઘણું દૂર હતું અને રાત થવા આવી હતી. તેથી પંડિતજીએ કાલરાયને કહ્યું, મિત્ર, રાત થવા આવી છે, અમે આખો દિવસ ચાલીને થાકી ગયા છીએ અને ખૂબ ભૂખ લાગી છે, તો ચાલો આપણે અહીં ભોજન લઈએ. હું મારી સાથે થોડુંક જમવાનું લઈ આવ્યો છું. અમે તેને વહેંચીશું અને સાથે જ ખાઈશું અને અહીં અમે આરામ કરીશું. પછી સવારે અમે આરામથી અમારી મુસાફરી ચાલુ રાખીશું. પછી કાલરાએ કહ્યું, ઠીક છે, ચાલો આજે રાત અહીં જ રહીએ. અને આગળ કાલરાએ પંડિતજીને કહ્યું, પંડિતજી, તમે અહીં આરામ કરો, મારે આ ગામમાં કોઈને કોઈ અગત્યના સમાચાર આપવા જવું છે. તમે અહીં જ ભોજન લો અને આરામ કરો. થોડા સમય પછી હું પાછો આવીશ અને રાત્રિ ભોજન કરીશ. આટલું કહીને તે ત્યાંથી નીકળી જાય છે. પરંતુ તેના ગયાના થોડા સમય બાદ તે ગામમાં અચાનક અંધાધૂંધીનું વાતાવરણ સર્જાય છે અને એક વ્યક્તિ જોરથી બૂમો પાડતો તેની તરફ દોડે છે અને કહે છે કે મને બચાવો, મારું ઘર બચાવો અને આખો પરિવાર આગની લપેટમાં આવી ગયો છે, ભગવાન કૃપા કરીને તેમની રક્ષા કરો. પછી ચારે બાજુથી ધુમાડો ઉછળતો જોવા મળે છે અને થોડી જ વારમાં આખા ગામમાં આગ લાગી જાય છે. હવે પંડિતજીએ આશ્ચર્ય સાથે વિચાર્યું કે આ કાલરાય જ્યાં પણ જાય છે ત્યાં ચોક્કસ કોઈ અપ્રિય ઘટના બને છે. આ વ્યક્તિમાં ચોક્કસપણે કંઈક ખોટું છે.
પરંતુ પંડિતે રાત્રે કાલરાયને કંઈ પૂછવું યોગ્ય ન માન્યું અને બંને સૂઈ ગયા. પછી બીજા દિવસે સવાર થતાં જ બંને ફરી પ્રવાસ શરૂ કરે છે. થોડીવાર ચાલ્યા પછી તેઓ ફરી રસ્તામાં આવેલા એક ગામમાં આવે છે. પછી કાલરાએ ફરીથી પંડિતને કહ્યું, તમે આગળ વધો, મારે આ ગામમાં મારા મિત્રને મળવા જવું છે. મારા મિત્રને મળ્યા પછી હું તમને રસ્તામાં આગળ મળીશ. એમ કહીને કાલરાય ત્યાંથી ચાલ્યો ગયો. પણ આ વખતે પંડિત આગળ ન ગયા, બલકે ત્યાં જ ઊભા રહ્યા અને કાલરાયને જોતા જ રહ્યા કે તે ક્યાં જાય છે અને શું કરે છે. પછી થોડી વાર પછી ખેતરોમાંથી લોકોના અવાજ આવવા લાગ્યા કે એક વ્યક્તિને સાપે ડંખ માર્યો છે અને તેનું મોત થઈ ગયું છે. તે જ સમયે કાલરાય ફરીથી પંડિત પાસે પહોંચ્યો, પરંતુ આ વખતે પંડિત પોતાના પર કાબૂ ન રાખી શક્યા અને કાલરાયને પૂછ્યું, ભાઈ, તમે જે પણ ગામમાં જાઓ ત્યાં કોઈ અપ્રિય ઘટના ચોક્કસ બને છે. તમે મને કહી શકો કે આવું કેમ થઈ રહ્યું છે? ત્યારે કાલરાએ ધીમા સ્મિત સાથે કહ્યું, પંડિતજી, તમે મને બહુ જ્ઞાની લાગતા હતા, તેથી જ હું તમારી સાથે ચાલવા લાગ્યો, કારણ કે શાસ્ત્રો કહે છે કે જાણકાર લોકોનો સંગાથ બહુ સારો હોય છે, પણ તમે હજુ સુધી સમજી શક્યા નથી કે હું કોણ છું. ત્યારે પંડિતે કહ્યું, હું કંઈક સમજી ગયો છું, પણ મને પણ થોડી શંકા છે. જો તમે મને યોગ્ય પરિચય આપો તો મારા માટે સરળ રહેશે. ત્યારે કાલરાએ કહ્યું, હે પંડિત, ધ્યાનથી સાંભળો, હું યમદૂત છું અને યમરાજની આજ્ઞાથી હું એવા લોકોના પ્રાણ હરી લઉં છું જેમનું જીવન હવે સમાપ્ત થઈ ગયું છે. પંડિત પહેલેથી જ આ વિશે ગભરાતા હતા અને તેમને લાગ્યું કે આ વ્યક્તિ ચોક્કસપણે ભૂત છે. કાલરાયના મોઢેથી આ વાતો સાંભળીને તે ડરી ગયો, પરંતુ તેમ છતાં તેણે હિંમત ભેગી કરીને પૂછ્યું, જો તમે ખરેખર યમદૂત છો તો મને કહો કે આગળ કોનું મૃત્યુ છે? ત્યારે કાલરાએ જવાબ આપ્યો, અને તે કોણ છે પંડિત? હવે પછીનું મૃત્યુ તમારા મિત્રનું છે, જેને તમે મળવા જઈ રહ્યા છો અને તેના મૃત્યુનું કારણ પણ તમે જ બનશો અને તે તમારી અંતિમ ક્ષણો તમારા ખોળામાં વિતાવીને પોતાનો જીવ આપી દેશે. આ સાંભળીને પંડિતજી સ્તબ્ધ થઈ ગયા અને તેમના હાથપગ ઠંડા થઈ ગયા અને તેઓ ઊંડા વિચારમાં પડી ગયા અને મનમાં વિચારતા થયા કે જો આ કાલરાય ખરેખર યમદૂત હોય તો તેમણે જે કહ્યું તે પણ સાચું હશે અને તેથી જ મારા સુદામા, મારા બાળપણનો શ્રેષ્ઠ મિત્ર મૃત્યુ પામશે. તેથી સારું રહેશે જો હું મારા મિત્રને મળવા ન ગયો હોત, ઓછામાં ઓછું હું તેના મૃત્યુનું કારણ ન બનું.
ત્યારે કાલરાયે હસતા હસતા કહ્યું, હે પંડિત, હું જાણું છું કે તમે શું વિચારી રહ્યા છો, પણ તમારા મિત્રને મળવા ન જવાથી તમારું ભાગ્ય બદલાશે નહીં. તમારા મિત્રનું મૃત્યુ નિશ્ચિત છે અને તે આગામી થોડી ક્ષણોમાં થવાનું છે. કાલરાયના મોઢેથી આવી વાતો સાંભળીને પંડિત ચોંકી ગયા, કારણ કે કાલરાયે પંડિતના મનની એવી વાતો વાંચી હતી જે સામાન્ય વ્યક્તિ માટે શક્ય નથી. હવે પંડિતને ખાતરી થઈ ગઈ કે આ કાલરાય ખરેખર યમદૂત છે. જ્યારે પંડિતને સંપૂર્ણ ખાતરી થઈ ગઈ કે કાલરાયજી યમદૂત છે, ત્યારે તે ડરી ગયો. તે તેના મિત્રના મૃત્યુનું કારણ બનવા માંગતો ન હતો, તેથી તે પાછો ફર્યો અને તેના ગામ તરફ દોડવા લાગ્યો. પરંતુ જેમ જ પંડિત પાછા જવા માટે વળ્યા, તેણે જોયું કે તેનો મિત્ર ઝડપથી તેની તરફ ચાલી રહ્યો હતો, જે પંડિતને જોઈને ખૂબ ખુશ દેખાતા હતા. તેના મિત્રની આગમનની ઝડપ જોઈને પંડિતને લાગ્યું કે તેનો મિત્ર ઘણા સમયથી તેની પાછળ આવી રહ્યો છે, પરંતુ તે બાળપણથી મૂંગો હતો અને એક પગમાં અપંગ હતો. તેથી જ ન તો તે પંડિતને બોલાવી શક્યા અને ન તો તે તેમની પાસે પહોંચી શક્યા. પરંતુ પંડિત પાસે પહોંચતા જ તે અચાનક જમીન પર પડી ગયો અને જ્યારે પંડિતે તેને ખોળામાં ઊંચક્યો તો તેનું તત્કાળ મૃત્યુ થયું. મિત્રો, આ ઘટના જોઈને પંડિત ગભરાઈને કાલરાઈ તરફ જોવા લાગ્યા. તેના મોઢામાંથી કંઈ જ નીકળતું ન હતું, પણ તે કંઈક પૂછવા માંગતો હતો કે આ શું અને શા માટે થયું. પછી કાલરાયે પંડિતના મનમાં ઉદ્ભવતા પ્રશ્નોને સમજીને કહ્યું, હે પંડિત, તમારા મિત્રએ તમને અગાઉના ગામમાં જ જોયો હતો અને તે ત્યાંથી જ તમારી પાછળ આવતો હતો, પરંતુ મૂંગા અને લંગડા હોવાને કારણે તે પહોંચી શક્યો નહીં. તેણે તમારા સુધી પહોંચવાનો પૂરો પ્રયાસ કર્યો, પરંતુ વૃદ્ધાવસ્થામાં બાળપણમાં તેટલી તાકાત હોતી નથી અને તે ખૂબ ઝડપથી ચાલ્યો અને શ્વાસ લેવામાં તકલીફ થઈ, તેથી તેનું હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયું. કારણ કે તે તેની સીમાઓ ઓળંગીને તમને મળવા તમારી પાછળ દોડ્યો હતો, તમારા મિત્રના મૃત્યુ માટે તમે પણ દોષિત થશો. હવે પંડિતને સંપૂર્ણ ખાતરી થઈ ગઈ હતી કે કાલરાય યમદૂત છે અને તેનું કામ જીવોના પ્રાણ હરી લેવાનું છે. પણ પંડિત જ્ઞાની હતા. તેઓ એ પણ જાણતા હતા કે મૃત્યુ પર કોઈનું નિયંત્રણ નથી, દરેકને એક યા બીજા દિવસે મરવાનું જ છે. એમ વિચારીને તેણે પોતાની જાત પર કાબૂ રાખ્યો. પરંતુ અચાનક પંડિતને તેમના મૃત્યુ વિશે જાણવાની ઈચ્છા થઈ, તેથી તેણે કાલરાયને પૂછ્યું, હે યમદૂત, જ્યારે મારો મિત્ર મૃત્યુ પામવાનો હતો ત્યારે તમે શરૂઆતથી મારી સાથે કેમ ચાલતા હતા?
આ પ્રશ્ન સાંભળીને કાલરાય જોરથી હસી પડ્યા અને કહ્યું, હું દરેક ક્ષણે દરેકની સાથે ચાલું છું, પરંતુ લોકો તેને ઓળખી શકતા નથી, કારણ કે તેમની પોતાની સમસ્યાઓ સિવાય લોકો પાસે અન્ય કોઈ વ્યક્તિ, વસ્તુ અથવા તેના વિશે વિચારવા, સમજવાનું કંઈ નથી. તેને જોવા માટે કોઈ સમય નથી. ત્યારે પંડિતે કહ્યું, જો તમે મૃત્યુ છો તો તમે કહી શકો કે હું ક્યારે, ક્યાં અને કેવી રીતે મરીશ. પછી હળવા સ્મિત સાથે કાલરાય બોલ્યા, હે પંડિત, કોઈ પણ સામાન્ય જીવને તેના મૃત્યુ વિશે જાણવું યોગ્ય નથી, કારણ કે કોઈ પણ જીવ તેના મૃત્યુ વિશે જાણ્યા પછી ખૂબ જ દુઃખી થઈ જાય છે. જો કે તમે જાણકાર હોય તેવું જોતા લાગો છો. તમે તમારા મિત્રના મૃત્યુને જે રીતે સહન કર્યું છે તેનાથી લાગે છે કે તમારા મૃત્યુ વિશે જાણ્યા પછી પણ તમે દુઃખી નહીં થા. કાલરાએ આગળ કહ્યું, તો સાંભળો, આજથી બરાબર 6 મહિના પછી આ જ દિવસે તમે કોઈ અન્ય રાજ્યમાં ફાંસી પર લટકીને મૃત્યુ પામશો અને સૌથી આશ્ચર્યજનક વાત એ છે કે તમે પોતે જ આ ફાંસીનો સ્વીકાર કરશો. આટલું કહીને કાલરાય ત્યાંથી અચાનક ગાયબ થઈ ગયો, કારણ કે હવે કાલરાય પાસે પંડિત સાથે ચાલવાનું ચાલુ રાખવાનું કોઈ કારણ નહોતું. આ પછી પંડિતે તે જ ગામમાં તેના મિત્રના મૃતદેહના અંતિમ સંસ્કાર કર્યા અને તેની શ્રેષ્ઠ ક્ષમતા અનુસાર અંતિમ સંસ્કાર કર્યા પછી તે તેના ગામ પરત ફર્યા. મિત્રો, ધર્મરાજ કહે છે, હે ઋષિ, માણસ ગમે તેટલો બુદ્ધિશાળી હોય, પણ તેના મૃત્યુ વિશે જાણ્યા પછી તે હંમેશા દુઃખી થાય છે અને તે મૃત્યુથી બચવા માટે કોઈને કોઈ માર્ગ શોધે છે. તે તેની પાસેથી ભાગી જવા માટે દરેક સંભવ પ્રયાસ કરે છે. તેથી પંડિતજીએ પણ તે જ કર્યું, કારણ કે પંડિતજી તે નગરના રાજાના મુખ્ય સલાહકાર હતા, તેથી તેની ઓળખ તે રાજ્યના રાજાને પણ ખબર હતી. પંડિતે વિચાર્યું કે રાજા પાસે ઘણા વિદ્વાન મંત્રીઓ છે, તે મારા મૃત્યુને લગતી સમસ્યાનો ચોક્કસ ઉકેલ શોધી કાઢશે. પછી આ બધું વિચારીને પંડિતજી રાજદરબારમાં પહોંચે છે અને રાજાને સમગ્ર ઘટના વિશે વિગતવાર જણાવે છે. પછી રાજાએ આખી સમસ્યા તેના મંત્રીઓને કહી અને દરેક શક્ય પ્રયાસ કરવા માટે સલાહ માંગી. અંતે બધાએ ચર્ચા કરી અને કહ્યું, જો પંડિતની વાત સાચી હોય તો તેનું મૃત્યુ પણ 6 મહિના પછી થશે. પરંતુ મૃત્યુ ત્યારે જ થશે જ્યારે તે બીજા રાજ્યમાં જશે. જો તે અન્ય રાજ્યમાં નહીં જશે તો મૃત્યુ નહીં થાય. રાજાને પણ મંત્રીઓની આ સલાહ સારી અને યોગ્ય લાગી. આ પછી પંડિતના રહેવાની તમામ વ્યવસ્થા રાજમહેલમાં જ કરવામાં આવી હતી અને રાજાની આજ્ઞા વિના કોઈને પંડિતને મળવા દેવાયા નહોતા, પરંતુ પંડિત ગમે ત્યાં આવી શકે છે, જેથી પંડિતને એવું ન લાગે કે તે નજરકેદ છે.
પરંતુ પંડિત પોતે ડરના કારણે ક્યાંય ગયા ન હતા. હવે ધીમે ધીમે મહિનાઓ વીતવા લાગ્યા અને પંડિતના મૃત્યુનો સમય નજીક આવવા લાગ્યો અને આખરે એ દિવસ આવી ગયો કે જેના બીજા દિવસે પંડિતનું મૃત્યુ થવાનું હતું. તેથી જે દિવસે પંડિતનું મૃત્યુ થવાનું હતું તેની આગલી રાત્રે પંડિત વહેલા સૂઈ ગયા કે રાત ઝડપથી પસાર થશે અને બીજો દિવસ આવશે જેથી તેમનું મૃત્યુ ટળી શકે એમ વિચારીને તે ઝડપથી સૂઈ જાય છે. પણ પંડિતને ઊંઘમાં ચાલવાનો રોગ હતો અને તે પોતે પણ તેના રોગ વિશે જાણતો ન હતો. તેથી રાજા, મંત્રી કે કોઈ વૈદ્યને તે વિશે કહેવાનો પ્રશ્ન જ નહોતો. પંડિત તેમના મૃત્યુથી ખૂબ જ ચિંતિત હતા. તેઓ છેલ્લા ઘણા દિવસોથી યોગ્ય રીતે સૂઈ શકતા ન હતા અને ઊંઘમાં ચાલવાની બીમારી પણ ત્યારે જ થાય છે જ્યારે વ્યક્તિ યોગ્ય રીતે સૂઈ શકતો નથી. તે રાત્રે પણ પંડિતને ઊંઘમાં ચાલવાનો રોગ આવ્યો. પછી તે અચાનક જાગી ગયો અને મહેલની બહાર નીકળીને તબેલામાં ગયો, કારણ કે પંડિત રાજાના ખાસ મહેમાન હતા. તેથી કોઈ પણ રક્ષકોએ તેમને રોક્યા નહીં કે કોઈ પ્રકારની પૂછપરછ કરી નહીં. તબેલા પર પહોંચ્યા પછી તે ઊંઘી રહ્યો હતો ત્યારે તે સૌથી ઝડપી ઘોડાની પીઠ પર સવાર થયો, એટલે કે તેની આંખો ખુલ્લી હતી પરંતુ તેનું મન કાબૂમાં નહોતું. પોતાના રાજ્યની મર્યાદા ઓળંગીને બીજા પડોશી રાજ્યમાં ગયો. આટલું જ નહીં, તે બીજા રાજ્યના રાજાના મહેલમાં પહોંચ્યો. તે મહેલના રક્ષકે પણ તેને રોક્યો ન હતો અને તેની કોઈ પૂછપરછ પણ કરી નહોતી. ત્યાં દરેક વ્યક્તિ ગાઢ નિંદ્રામાં હતા, કારણ કે તે રાત્રિનો છેલ્લો પ્રહાર હતો. પૂજારી સીધો રાજાના બેડરૂમમાં ગયો, જ્યાં રાજા અને રાણી એક સાથે સૂતા હતા. તે પંડિત ત્યાં ગયો અને રાણીને વળગીને સૂઈ ગયો. મિત્રો, ધર્મરાજ આગળ કહે છે, હે મુનિવર, સવારનો સમય હતો જ્યારે રાજાએ પંડિતને રાણીની બાજુમાં સૂતા જોયા. પછી રાજા ખૂબ ગુસ્સે થયો. રાજાએ તરત જ તેના સૈનિકોને પંડિતને કેદ કરવાનો આદેશ આપ્યો અને પંડિતની ધરપકડ કરવામાં આવી. પરંતુ પંડિતને ખૂબ જ આશ્ચર્ય થયું. તેને સમજાતું નહોતું કે આખરે તે રાજ્યમાં કેવી રીતે પહોંચે છે અને તે પણ રાજાના શયનખંડ સુધી. પરંતુ તેની વાત સાંભળવા માટે ત્યાં કોઈ નહોતું. સવાર પડી ત્યારે રાજાએ પંડિતને દરબારમાં રજૂ કરવાનો આદેશ આપ્યો અને થોડીવાર પછી પંડિતને દરબારમાં લાવવામાં આવ્યો. રાજાએ પંડિતને જોયો કે તરત જ તે ગુસ્સે થઈ ગયો અને તેને ફાંસી આપવાનો આદેશ આપ્યો.
મૃત્યુદંડની સજા સાંભળીને પંડિત ધ્રુજી ઉઠ્યા, પણ હજુ થોડી હિંમત ભેગી કરીને તેણે રાજાને કહ્યું, મહારાજ, હું તમારા રાજમહેલમાં કેવી રીતે પહોંચ્યો તે મને ખબર નથી. મને એ પણ ખબર નથી કે હું તમારા બેડરૂમમાં કેવી રીતે પહોંચ્યો અને તમારા મહેલના કોઈ રક્ષક કે સૈનિકે મને કેમ રોક્યો નહીં. પણ હું ચોક્કસપણે જાણું છું કે આજે હું મરવાનો હતો અને તે થવાનું છે. ત્યારે રાજાને પંડિતનું આ નિવેદન ખૂબ જ વિચિત્ર લાગ્યું અને તેણે પંડિતને પૂછ્યું કે તને કેવી રીતે ખબર પડી કે આજે તારું મૃત્યુ થવાનું છે? રાજાના આ પ્રશ્નના જવાબમાં પંડિતે કહ્યું, હા મહારાજ, એક ભવિષ્યવાણી પ્રમાણે હું આજે જ ફાંસી પર લટકીને મરી જઈશ, નહીંતર મારી જાતે તમારા રૂમમાં આવવાની હિંમત ન થઈ હોત. અને પંડિતે આગળ કહ્યું, છેલ્લા 6 મહિનામાં તેણે રાજાને આખી વાત કહી અને કહ્યું કે મહારાજ, રાજાના શયનખંડમાં અને રાજાની હાજરીમાં રાણી સાથે સૂવાની કોઈ સામાન્ય વ્યક્તિમાં હિંમત નથી. પંડિતે કહ્યું, પણ રાજાએ વિચાર્યું કે આ મૃત્યુથી બચવા માટે તે કાલરાય વિશે વાર્તા કરી રહ્યો છે અને તેના મૃત્યુની ભવિષ્યવાણી કરી રહ્યો છે. તેથી રાજાએ પંડિતને કહ્યું, જો તું જે કહે છે તે સાચું હોય અને આજે તારો મૃત્યુ દિવસ છે, જેમ કે યમદૂત ધર્મરાજે તને કહ્યું હતું, તો આજે તારા મૃત્યુનું કારણ હું નહીં બનીશ. પરંતુ જો તમે જે કહો છો તે ખોટું નીકળશે તો આજનો દિવસ ચોક્કસપણે તમારા મૃત્યુનો દિવસ હશે. મિત્રો, ધર્મરાજ કહે છે, હે મુનિવર, જે રાજ્યમાંથી પંડિત આવ્યા હતા તે રાજ્યનો રાજા આ રાજાનો મિત્ર હતો. તેથી આ રાજાએ તરત જ તેના 2 સૈનિકોને પાડોશી રાજા પાસે મોકલ્યા કે પંડિતે જે કહ્યું તેની સત્યતાની સાબિતી માંગવા. મોકલેલા સૈનિકો તે જ દિવસે સાંજે પાછા ફર્યા અને રાજાને કહ્યું કે મહારાજ, પંડિત જે કહે છે તે સાચું છે. તે સાચું છે અને પડોશી રાજ્યના રાજાએ છેલ્લા 6 મહિનાથી પંડિતના રહેવાની તમામ વ્યવસ્થા કરી હતી. આ પંડિત રાજાના ખાસ મહેમાન હતા. ગઈકાલે સાંજે રાજા પંડિતને તેમના ચેમ્બરમાં છેલ્લી વાર મળ્યા હતા અને તે પછી તેઓ આ સ્થિતિમાં કેવી રીતે પહોંચ્યા આ વાતની કોઈને જાણ નથી. તેથી જ તે રાજ્યના રાજાના મતે પંડિતને મૃત્યુદંડની સજા આપવી તે યોગ્ય નથી. પરંતુ હવે રાજાની સામે ધાર્મિક સંકટ ઊભું થયું છે, કારણ કે આખી વાર્તા જાણ્યા વિના તેણે અજાણતા જ પંડિતને મૃત્યુદંડની સજા સંભળાવી દીધી હતી. તેથી જો પંડિતને ફાંસી ન આપવામાં આવે તો રાજાની વાતનું અપમાન થાય, પરંતુ જો રાજાની વાતને માન આપવામાં આવે તો એક નિર્દોષ વ્યક્તિ અકારણ મૃત્યુ પામે છે.
પછી રાજાએ તેના તમામ મંત્રીઓ પાસેથી અંગે સૂચનો માંગ્યા, તો મંત્રીઓએ રાજાને સૂચન કર્યું અને કહ્યું, મહારાજ, પંડિતને કાચા સૂત્રના દોરાથી ફાંસી આપો, તેનાથી તમારી વાતનું સન્માન પણ જળવાઈ રહેશે અને કાચા સૂત્રના દોરાથી આ પંડિતને ફાંસીથી બચાવશે અને તેનો જીવ પણ બચી જશે. રાજાને મંત્રીઓનું આ સૂચન ગમ્યું અને પંડિતજીને પણ આ સૂચન ખૂબ ગમ્યું અને તેમણે સંમતિ આપી. પછી રાજાએ તે જ કરવાનો આદેશ આપ્યો. કાચા સૂત્રના દોરાનો ઉપયોગ કરીને પંડિત માટે ફાંસી બનાવવામાં આવી હતી અને નિયમ મુજબ પંડિતને ફાંસી આપવામાં આવી હતી. ત્યાંના બધા લોકો ખૂબ જ ખુશ હતા કે ન તો પંડિત મૃત્યુ પામશે અને ન તો રાજાનું વચન વ્યર્થ જશે. હવે પંડિતજીને પણ પૂરો વિશ્વાસ હતો કે આ દોરો તેમને મારી નહીં શકે અને પંડિતજી ખુશીથી તેના પર ચઢવા રાજી થયા. કાલરાએ ભવિષ્યવાણી કરી હતી તેમ તું પોતે તારી ફાંસી સ્વીકારી લેશે. પણ પંડિતને ફાંસી આપતા જ સૂત્રનો દોરો તૂટી ગયો, પણ તૂટે તે પહેલાં તેણે પોતાનું કામ કરી દીધું. પંડિતના ગળાની નસ એક સૂત્રના દોરાના આંચકાથી કપાઈ ગઈ હતી અને પંડિત વેદનાથી જમીન પર પડ્યા હતા. તે જ ક્ષણે તેની ગરદનમાંથી લોહીનો છંટકાવ નીકળી રહ્યો હતો અને થોડી જ વારમાં પંડિતનું શરીર સંપૂર્ણ શાંત થઈ ગયું. આ જોઈને બધા આશ્ચર્યચકિત થઈ ગયા અને પંડિતને મરતા જોયા. કોઈને વિશ્વાસ ન હતો કે કાચા સૂત્રનો દોરો પણ વ્યક્તિનું મૃત્યુ કરી શકે છે. પરંતુ ઘટના પહેલા જ બની ગઈ હતી. મિત્રો, ધર્મરાજ કહે છે, હે મુનિવર, નિયતિએ તેનું કામ કર્યું અને કાલરાયની આગાહી સાચી પડી. હે ઋષિ, ભગવાન શ્રી કૃષ્ણે શ્રીમદ ભાગવત ગીતામાં કહ્યું છે, જે થવાનું છે તે થવાનું જ છે. તેણે કોઈ ટાળી શકતો નથી. આપણે ગમે તેટલી સાવધાની રાખીએ, ગમે તેટલા પગલાં લઈએ, ઘટનાઓ અને ઘટનાઓની આખી વ્યવસ્થા પહેલેથી જ નક્કી છે, જેને આપણે સહેજ પણ બદલી શકતા નથી. કદાચ તેથી જ ભગવાને આપણને ભવિષ્ય જાણવાની ક્ષમતા નથી આપી, જેથી આપણે આપણું જીવન સારી રીતે જીવી શકીએ અને તે પંડિતને પણ લાગુ પડે છે. જો પંડિતે કાલરાયને તેના મૃત્યુ વિશે પૂછ્યું ન હોત, તો તે 6 મહિના સુધી રાજાના મહેલમાં કેદ રહેવાને બદલે અને ભયમાં જીવવાને બદલે વધુ સારું જીવન જીવી શક્યા હોત. મિત્રો, યમરાજ કહે છે, હે ઋષિ, આ જીવના જીવનમાં જે કંઈ થવાનું છે તે જ થાય છે.
સુખી અને શાંતિપૂર્ણ જીવન જીવવા માટે તેણે તેના ભાગ્ય અને ભવિષ્ય વિશે વધુ ચિંતા ન કરવી જોઈએ. વ્યક્તિએ પોતાનું કામ નિયમિતપણે કરવું જોઈએ, દરેક ક્ષણનો આનંદ માણવો જોઈએ અને હંમેશા ધર્મનું પાલન કરવું જોઈએ. તો પ્રિય દર્શકો, તમને આ વાર્તા કેવી લાગી? કૃપા કરીને અમને કમેન્ટ કરીને જણાવો અને સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.